નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના ડોસવાડા નજીકથી વન વિભાગની ટીમે સાગ અને સીસમના લાકડા ભરેલો ટેમ્પો સાથે એકને ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ સાદડવેડ રેન્જના વન અધિકારીની ટીમ દ્વારા ડોસવાડા ગામની સીમમાંથી સાગ અને સીસમના લાકડા ગેરકાયદેસર રીતે ટેમ્પામાં ભરી લઈ જતા આરોપી જયેશ છનાભાઈ ગામિતને ઝડપી લઈ કુલ ચાર લાખ એકતાલીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ અન્ય આરોપી ઇકબાલ શેખ તેમજ આરીફ અને અન્ય બે ઈસમોને હાલ વોન્ટેડ જાહેર કરાયા છે, જે માહિતી ત્રણ કલાકની આસપાસ અપાઈ હતી. સોનગઢ તાલુકાના માંડણ ખાતે ઇન્ચાર્જ કલેક્ટરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના માંડણ ગામની શાળા ખાતે ઇન્ચાર્જ કલેક્ટરની હાજરીમાં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકોને સિકલ સેલ મુદ્દે માર્ગદર્શન આપી જાગૃત કરવામાં આવ્યા હતા. જેમાં જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા, જે માહિતી બે કલાકની આસપાસ આપવામાં આવી હતી. સોનગઢ તાલુકાના વડદા પ્રો ભેંસરોડ ગામે પચીસ વર્ષીય પરિણીતાએ પતિના પ્રેમ સંબંધની જાણ થતાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વડદા પ્રો ભેંસરોડ ગામે રહેતી પરિણીતા સોનલબેન મયુરભાઈ ગામિતે ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું, જેમાં મરનારના પતિ મયુરભાઈ ગામિતના આડા સંબંધ બાબતે જાણ થઈ જતા મન દુઃખ થતાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી છ કલાકની આસપાસ મળી હતી. વ્યારા શહેરના ફડકે નિવાસ ખાતે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિરનો સત્તાવીસમો પાટોત્સવની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના ફડકે નિવાસ ખાતે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિરના સત્તાવીસમા પાટોત્સવની ભવ્ય ઉજવણી ભક્તો દ્વારા કરવામાં આવી હતી, જેમાં ડીજેના તાલે શોભાયાત્રા નગરમાં કાઢવામાં આવી હતી. બાદમાં મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરના ભક્તો જોડાયા હતા, જે માહિતી અગિયાર કલાકની આસપાસ આપવામાં આવી હતી. ડોલવણ એચપી પેટ્રોલ પંપ નજીક રોડ પર પાર્ક કરેલ ટ્રકમાં ડ્રાઈવરનું મોત થતાં પોલીસે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લાના ડોલવણ ગામે આવેલ એચપી પેટ્રોલ પંપ નજીક રોડ પર પાર્ક કરેલી એક ટ્રકમાં કોઈક અગમ્ય કારણોસર ડ્રાઈવર ગુડ્ડુભાઈ અમરસિંહભાઈનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ લોકેશભાઈ દ્વારા ડોલવણ પોલીસને જાણ કરતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી પાંચ કલાકની આસપાસ મળી હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીકથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સ્ટેશન રોડ નજીકથી સ્ટેટ વિજિલન્સ ટીમ દ્વારા કરાયેલ રેડમાં સોનગઢ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપી સતીશ ચૌધરી રહે જૂના રતનિયા નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બાર કલાકની આસપાસ આપવામાં આવી હતી.
તાપી એલસીબી પોલીસે ખગોળ ગામેથી વિદેશી દારૂનું વેચાણ કરતા આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ તાલુકાના ખોગડ ગામે રહેતા મિનેશ ગામિતના ઘરે રેડ કરી હતી, જે રેડ દરમિયાન વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે આરોપીની અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી પાંચ પંદર કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લા આરોગ્ય કચેરી ખાતેથી વિશ્વ સિકલ સેલ એનેમિયા દિવસ અંતર્ગત અધિકારી દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લાના આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવા દ્વારા વિશ્વ સિકલ સેલ એનેમિયા દિવસ અંતર્ગત માહિતી આપવામાં આવી હતી, જે માહિતી અગિયાર પંદર કલાકની આસપાસ આપવામાં આવી હતી.
જી નમસ્કાર, હું ડોક્ટર પાઉલ વસાવા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત તાપી. સમગ્ર તાપી જિલ્લામાં આજ દિન સુધી આઠ લાખ પચીસ હજાર જેટલા લોકોનું આપણે સિકલ સેલ એનેમિયાનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. આ સ્ક્રીનિંગ દરમિયાન અમને આજ દિન સુધી ત્રણ હજાર ત્રણસો ને પાંચ જેવા સિકલ સેલ ડિઝીઝ દર્દીઓ અને છ સડસઠ હજાર સાતસો ને તેતાલીસ સ્ટ્રેટ દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું છે. આ તમામે તમામ દર્દીઓને નિયમિત રીતે ફોલોઅપ કરવામાં આવે છે. એ લોકોને ડિસેબિલિટી કાર્ડ અમે વિતરણ કરવામાં આવ્યું છે અને જે ડિઝીઝ દર્દીઓ છે એ લોકોને સરકાર તરફથી જે આર્થિક સહાય આપવામાં આવે છે એ પણ એ લોકોને નિયમિત રીતે અમે અમારા માધ્યમથી ચૂકવણું કરવામાં આવ્યું છે. અને જેથી કરીને જે નિદાન થયેલા દર્દીઓને અમે રેગ્યુલરલી ફોલોઅપ કરીએ છીએ અને ટ્રેટ દર્દીઓને કાઉન્સેલિંગ કરી એમનું સામેનું પાત્ર જો પોઝિટિવ હોય એની સિવાયના નોર્મલ દર્દીઓ સાથે મેરેજ કરે તો આપણે સિકલ સેલને પોતાના જનરેશનમાં આવતા અટકાવી શકીએ છીએ. Thank you.
Tapi જિલ્લા સેવા સદન ખાતે અધિકારીઓ દ્વારા કોમન યોગ પ્રોટોકોલ સેશન યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સેવા સદન ખાતે સેવા સદન ખાતે ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા યોગ દિવસ અંતર્ગત કોમન યોગ પ્રોટોકોલ સેશન યોજાયો હતો, જેમાં જિલ્લામાં ફરજ બજાવતા ઉચ્ચ અધિકારીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા, જે માહિતી બાર કલાકની આસપાસ આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.